અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એટલે કે એબીવીપી દ્વારા આજરોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જ્ઞાન સહાયક ભરતી ઠરાવ રદ કરી ટેટ અને ટાટ ઉમેદવારોની કાયમી ભરતી કરવા માંગ કરવામાં આવી છે. એબીવીપી દ્વારા સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે જ્ઞાન સહાયક ટેટ એક બે અને ટાટ એક પાસ ઉમેદવારની ભરતી અગિયાર માસના કરાર આધારિત કરવા જઈ રહ્યું છે, જે આપણા રાજ્યના શિક્ષણ પર ખૂબ જ તેની માઠી અસર થાય છે. જેથી રાજ્ય સરકારના અગિયાર મહિનાના કરાર રદ કરીને આ વિદ્યાર્થીઓને કાયમી ભરતી કરવા માટેની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેની અંદર અનેકો વિદ્યાર્થીઓ કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને પોતાની માંગ કરી હતી.
નમસ્તે, વિરતી શાહ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ રાષ્ટ્રીય કારોબારી સદસ્ય.
શું રજૂઆત, વિરોધ કરી રહ્યા છો તમે?
જેમ આપણે સૌ જાણીએ જ છીએ કે જે જે ઉમેદવારો ટેટ ટાટની પરીક્ષા આપી છે એ તમામ વિદ્યાર્થીઓને સરકાર દ્વારા ખાલી અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ બેઝ એમને જોબ આપવામાં આવી છે. તો આવું નહીં થતાં તેમને કાયમી ભરતી કરવામાં આવે એવી વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટ રજૂઆત છે. કારણ કે જો આવું નહીં થતાં વિદ્યાર્થીઓના અને ઉમેદવારોના ભાવિને તો જોખમાશે જ, સાથે સાથે ગુજરાતના ભાવિને પણ જોખમાશે. તો વિદ્યાર્થી પરિષદની આ જ માંગ છે કે એ બધા જ ટેટ ટાટના ઉમેદવારોને કાયમી ભરતી કરવામાં આવે અને જ્યાં સુધી એવું નહીં કરવામાં આવશે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદનું ઉગ્ર રજૂઆત ચાલુ રહેશે.
જી નમસ્તે, જયદીપ જિંજાળા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સુરત મહાનગર મંત્રી.
શા માટે વિરોધ કરી રહ્યા છો? શું
જ્ઞાન સહાયકની ભરતી જે અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ બેઝ પર સરકાર તંત્ર દ્વારા કરવામાં આવી છે, એ ભરતીનો વિરોધમાં આજે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. અમારી એક જ માંગ છે કે આ ભરતી રદ કરી સરકાર કાયમી ભરતી કરવામાં આવે.
આમ એબીવીપી વિદ્યાર્થીઓની સાથે છે અને તે લોકોને વિદ્યાર્થીઓની ચિંતા છે તે આના પરથી સાબિત થઈ રહ્યું છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.